ચલો બાળકો, આપણે 20 તારીખે કયો દિવસ ઉજવ્યો? ચકલી દિવસ છે ને, વિશ્વ ચકલી દિવસ. હવે પહેલાં તો આપણા ઘરમાં સરસ મજાની નાની નાની ચકલીઓ કેટલું કચરું પાડે, માળો રોપે, ચી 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 કરી દેતા હતા. પણ અત્યારે હવે શું છે, ધીરે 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 પ્રદૂષણ, મોબાઈલના ટાવરો, રેડિયેશન, એના કારણે બધી એ ચકલીઓ ધીરે ધીરે શું થાય છે? લુપ્ત થઈ જાય છે. તો એને બચાવવી તો જરૂરી છે ને, કારણ કે પોષણ કડી, આહાર કડીમાં જો એક પણ વસ્તુ જતી રહે તો આપણે પર્યાવરણને બહુ મોટું નુકસાન થાય છે. તો સરસ મજાની નાની નાની ચકલીને બચાવવા માટે આપણે રોજ તો અક્ષય પાત્રમાં દાણા નાખીએ છીએ ને, તો આજે એના માટે માળો બનાવશું. શું બનાવશું? જો એક આવું તમારે ઘેર ખોખું પડ્યું હોય, તમે કોઈ પણ વસ્તુ લાવ્યા હોય તો એને ખોખું પડ્યું એ, પછી કાતર, સેલોટેપ અને પેન, આટલી વસ્તુની જરૂર. ધ્યાન આપજો. ચલો, સૌથી પહેલાં આપણે શું કરશું?
આવું ખોખું લેવાનું.
ખોખું લેવાનું. ખોખાની અંદર પછી આપણે આ બાજુ એક બાજુ ચીપ અહીંયા એનું જો નજીક આવે જોઈ લો, અહીંયા ઉપર જોઈ લો, વાંધો નહીં. જો આવી રીતે.
બાયણું બનાવ્યું.
હા, એને ચકલી માટે જવા આવવા માટેનું ગોળ બનાવવો તો ગોળે બનાવી શકીએ, આવું કરવું હોય તો કરી શકીએ. બરોબર, આપણે આવી કરીએ. ચાલો, એટલે એને બેસવા માટેનું ઘર બનાવી દઈએ. હા, હવે આને પછી કટર વડે આપણે કાપી, જો આવું કટર.
બેન ચકી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? આવશો કે નહીં? આવશો કે નહીં? ચકી બેન, ચકી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? આવશો કે નહીં? આવશો કે નહીં? બેસવાને પાટલો ને સુવાને ખાટલો, બેસવાને પાટલો ને સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને. ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને. ચકી બેન, ચકી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? આવશો કે નહીં? આવશો કે નહીં?
સરસ. હવે બીજું. આ દોરી ખેંચ. હા, દોરી ખેંચ. કેવી રીતે ખોલશો? એક એ દે ને, ઉપર ઉપર એ તને ખેંચવાનું.
નહીં તમે.
લો પકડો. અને કેટલું લાંબુ દોરી રાખશું? પકડો. હા, આટલી દોરી ચાલશે.
આટલી આટલી ચાલે, આટલી. અહીં તો મારો બહુ નીચે થઈ જાય, મારો નીચે થઈ જશે.
ચાલો મૂકી દો. હવે એને નીચે મૂકી દો. હવે આને માળાને આપણે સેટિંગ કરશું. કેવી રીતે કરશું આને?
અહીં કાપવાનું પેલા ગોળ ગોળ.
ચાલો કાપો. અહીંયાથી કાણું પાડી દઈશું ને.
હા, એમ ચકલીને દિક્કત થશે. આઈ એ
कहाँ से कितना हो गया जो देखो, ऐसे करने का।
कहाँ પર તો લગ
ઓકે, હવે આ દોરીને અહીંયા લગાવી દેવાનું, આમ
ઉપર આવી ગયા સાહેબ. અંકલ આજે સાહેબ
અહીંયા લગાવી દેવાનું.
નહીં સાહેબ નહીં.
થઈ ગયું ને?
નાની પડી ચકલીનો માળો. સાહેબ, તમે આવું સમજી હતું માર્કર
એ માર્કર છે.
બસ ખબર નહીં યાર
થઈ ગયું. હવે આને આપણે સેલો ટેપથી લગાવી દઈએ.
છે.
જો
નાની નાની ચમચી બનાવી અંધારું પડે.
આને આપણે અહીંયા લટકાવી દઈશું. કેવી રીતે કરશું? એટલે તને ગાંઠ મારતા આવડશે?
હોવો
લો મારો તો એ તને જો વિડીયો ઉતરે હોય વ્યવસ્થિત મારો. પછી હું સંદીપભાઈને કંઈક બીજી વાત કહું છું. હા સંદીપભાઈ, તમે માર્કર વરે અહીંયા આને આમ ગોળ આવી કરો. ચલો થઈ ગયું.
થઈ ગયું. ગોળ આમ ગોળ આમ ગોળ પૂરું.
હા, ગોળ કરો. અહીંયા કરી દો આ બાજુ, એટલે એને ખબર.
નહીં.
હમ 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 હા, હવે તાલી પાડી દો. બોલો. હા, ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
આવશો કે નહીં, આવશો કે ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં,
બોલો. માળા ઉપર.
જોડે ગાતા જાઓ, ચક્કી બેન, ચક્કી બેન.
ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? તાલી પડો.
સરસ, તાલી પાડી દો.
રહી તે ટાઈમમાં. ભરવાનું છે? હા.
હા, હોવે, એક વાર ભરતા આવો. જા, ભરતા આવો. ના.